જુનાગઢ પોલીસ તોડકાંડમાં તપાસનો ધમધમાટ શરૂ છે. મુખ્ય આરોપી તરલ ભટ્ટને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. જુનાગઢ સેશન્સ કોર્ટમાં તરલ ભટ્ટને રજૂ કરવામાં આવ્યો. રિમાન્ડની માંગ સાથે તરલ ભટ્ટને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. અમદાવાદથી તરલ ભટ્ટ ઝડપાયો હતો. સમગ્ર માહિતીને લઈને કેતન ઓઝા જોડાઈ ગયા છે. તરલ ભટ્ટને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે, શું વધુ વિગતો?
ચોક્કસ કે જે રીતે તરલ ભટ્ટની જે સુનાવણી છે તેને લઈને બંને પક્ષોની દલીલ હાલ પૂર્ણ થઈ ગઈ છે. સેશન્સ કોર્ટ દ્વારા સાડા ત્રણ કલાકે જે છે સુનાવણી હાથ ધરવામાં આવશે. અરજદાર પક્ષના જે બચાવ પક્ષના વકીલ છે તેમણે દલીલો રજૂ કરી હતી કે અરજદાર પાસેથી તરલ ભટ્ટે સીધી રીતે કોઈ પણ પૈસાની માંગણી નથી કરી. આ સમગ્ર કાંડ છે તે એસઓજી ના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા જે એની સંડોવણી છે, કારણ કે જે કંઈ બનાવ બન્યો છે તે એસઓજી ઓફિસમાં બનાવ બન્યો છે તેવી બચાવ પક્ષની દલીલો છે. ત્યારે સરકારી વકીલની દલીલો એવી હતી કે જે ડેટા ક્યાંથી આવ્યો છે, કોણે આપ્યો છે, તરલ ભટ્ટ અગાઉ પણ સટ્ટાકાંડમાં અને તેમાં સંડોવાયેલો હોવા છે, તેને કારણે પણ તેની તપાસ થવી જોઈએ. આ સમગ્ર મામલાને છે તેને લઈને બંને પક્ષોની દલીલ પૂરી થઈ છે. હાલ જે મોબાઈલ કબજે કરવામાં આવ્યો છે તરલ ભટ્ટનો, તેમાંથી ડેટા કોલિંગને છે, વોટ્સઅપ ચેટિંગને તમામ વિગતો જે છે તે એટીએસ પાસે પહોંચી ચૂકી છે. તમામ વિગતોને લઈને જે છે અગિયાર મુદ્દાઓ જે છે તે સરકારી વકીલે ટાંક્યા છે અને તેને લઈને બંને પક્ષોની દલીલ પૂરી થઈ ગઈ છે.
જી
ચૌદ દિવસના રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. જી.
જી, સમગ્ર વિગતો બદલ આભાર.